ગાંધીધામના વરસામેડી બાગેશ્રી ટાઉનશીપમાં રહેતા નિવૃત્ત અધિકારી સાથે રૂપિયા એક પોઈન્ટ દસ કરોડનો સાયબર ફ્રોડ થયો હોવાની ફરિયાદ પોલીસમાં નોંધાવવામાં આવી હતી. શેરબજારમાં રોકાણ કરવાનું કહી ગેંગ પૈસા ઉઠાવી ગઈ, તેને પરત આપ્યા ન હતા.
અંજાર તાલુકાના વરસામેડીમાં નિવૃત્ત અધિકારી સાથે એક પોઈન્ટ દસ કરોડનો સાયબર ફ્રોડ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, વરસામેડીની બાગેશ્રી ટાઉનશીપ પાંચ, મકાન નંબર એકસો ત્રાણુંમાં રહેતા રાજેશ નથુલાલ ઓસવાલ નામના આધેડ અગાઉ ભીમાસરની ઇન્ડિયન સ્ટીલ કંપનીમાં સિનિયર જનરલ મેનેજર તરીકે કાર્ય કરતા હતા. એકવીસ વર્ષની નોકરી બાદ ત્રીસ જૂન બે હજાર પચીસના આ અધિકારી નિવૃત્ત થયા હતા. પોતાના ઘરે બેઠા બેઠા ફેસબુક ઉપર શેર માર્કેટિંગ અંગેની રીલ્સ જોતા હતા. દરમિયાન શેર માર્કેટ કે ઉપર બુક લીખી હૈ, ઉસે પ્રમોટ કરને કે લીએ બુક લોન્ચ કરને વાલા વગેરે લખાણ કર્યું હતું. જેમાં આપેલી લિંક ઉપર તેમણે ક્લિક કરતા ફરિયાદી વોટ્સએપના Day Seven Indian Book Studies નામના ગ્રુપમાં એડ થઈ ગયા, જેમાં એકસો બાવન સભ્ય હતા. આ ગ્રુપમાં જસસિંગ નામના શખ્સે પોતે કોલંબિયા યુનિવર્સિટીમાં સ્નાતક લઈ ફાઇનાન્શિયલ ઇકોનોમીમાં ડોક્ટર થઈ પોતે એક અબજ યુએસ ડોલર વટાવી ત્રણસો ટકાથી વધુ વળતર મેળવી ચૂક્યો છે અને યુએસથી મુંબઈ પાછું ફરવાનું નક્કી કર્યું છે. સ્ટોક માર્કેટ માટે વિનર્સ બુક પ્રકાશિત કરવાની તૈયારી કરી રહ્યો છે તેવું જણાવ્યું હતું. આ ગ્રુપમાં માર્કેટના ચાર્ટ, દસથી ત્રીસ ટકા નફાના તથા ટેકનિકલ ગ્રોથના મેસેજ આવતા હતા. તેમાં જુદી જુદી ટિપ્સ પણ આવતી હતી. ફરિયાદીને તેમાં રસ જાગતા તેમણે જોડાવાનું નક્કી કર્યું હતું. કેરબેર આઈએનબી એપ્લિકેશન રિયા નામની છોકરીએ મોકલાવી હતી, જેમાં પોતે જોડાયા હતા. આ એપ્લિકેશનમાં આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરેની માહિતી આપ્યા બાદ ફરિયાદીએ પોતાના તથા પોતાની પત્નીના કુલ ચાર બેંક ખાતા થકી કુલ ઓગણચાલીસ ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા એક કરોડ દસ લાખ આ એપ્લિકેશનમાં જમા કરાવી દીધા હતા. આ એપ્લિકેશનમાં ભોગ બનનાર ફાયદામાં હોવાનું જણાવાયું હતું. દરમિયાન તેમણે પૈસા કઢાવવાની કોશિશ કરતા પૈસા તેમના બેંક ખાતામાં આવતા નહોતા. તેમણે રિયા અને મનીષ નામ ધારણ કરનારા શખ્સોને આ અંગે વાત કરી. દરમિયાન ઠગ ટોળકીના સભ્યોએ વધુ ચૌદ લાખ ભરવા, અન્યથા પૈસા નહીં નીકળે તેવું જણાવતા પોતે છેતરાઈ ગયા હોવાનું સમજાયું હતું. તેમણે cyber helpline number one nine three zero ઉપર બનાવની જાણ કરી હતી. દરમિયાન પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમ પોલીસે બનાવ અંગે ગુનો દાખલ કરી આ ટોળકીને ઝડપી પાડવા આગળની કાર્યવાહી હાથ ધરી છે.